હેલો ગાઈઝ, તો જો આપણે બનાવી રહ્યા છીએ રાઈસ અને પોટેટોના સાબુ, જે એકદમ ફ્રેશ છે અને આપણે ઘરમાં ખાઈએ છીએ એમાંથી જ બનાવવાના છે. અને રાઈસ પણ તમે જોઈ શકો છો કે આપણે સારી ક્વોલિટીના વાપરી છીએ. એટલે આપણે આને પહેલાં એકદમ સરસ પાણીએ ધોઈ, વોશ કરી અને પછી બંને મિક્સ કરીને બ્લેન્ડર કરી દેવાના છે, એટલે મિક્સરમાં ક્રશ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ છે અને ક્વોલિટી પણ સારી છે. જુઓ તમે, એટલે આપણે કસ્ટમરને સારી જ વસ્તુ આપવાની છે. અને આપણો બેઝ ઓગળવા મૂકી દીધો છે. એ ઓગળી જાય એટલે આપણી પેસ્ટ બને એ એમાં નાખી અને રાઈસ પોટેટોના સાબુ કમ્પ્લીટ કરી નાખવાના છે. 2 દિવસ પહેલાં આપણે સાબુ બનાવ્યા હતા, એ એક જ દિવસમાં બધો સ્ટોક પૂરો થઈ ગયો છે. એટલે કાલથી જે લોકોના ઓર્ડર આવ્યા છે એ લોકોને એક બે દિવસમાં મળી જશે. એટલે એના માટે આપણે ફટાફટ બનાવવા માંડી રાઈસ પોટેટોના સાબુ. તો જે લોકોને લેવા હોય એ નીચે આપેલા નંબર પર કોલ અથવા તો વોટ્સઅપ કરી શકો છો. Thank you so much.